જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને વાગી ગયા હે આજના આઠ. કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું હે, વાહિંદા બાહિંદા થઈ ગયા હે, નખાઈ ગયું હે, ખાઈ હે ને ખાઈ લીધું હે. ઓઈલી તૈયારી થઈ છે, તેને ખાવું નથી તો એને મારે પાણી પાવાનું છે, પણ પાંચ મિનિટ જ્યારે પાઈ દઉં તને પાણી, ભલે ભાણા ને બાણા વિસરી લીધા ને પછી જો ગાડીવાળા સાહેબ પછી જ કેન લઈને આવે, એટલે પછી ભલે ની કે એવી રીત ના થાય. બાકી બધું કામકાજ થઈ ગયું હે. ડૂસો આજ આખો દી તપવા દેવો હે ને રૂંઢે હે ને ઢાંકી દેવો હે. કાગળ હે ને ઓજ મૂકે ને તી પલ્લેલ ને પલ્લેલ જ માથેનો સાઈડ છે ને એ થોડીક ભીની ભીની રહી, ત્યાં આજ આખો દી તડકામાં તપે તો કાગળ બધું આમ હેઠેનો ભાગ હે એ તપી જાય અને ડૂસાનો માથેનો ભાગ તપી જાય, બે ભાગ તપાડવાના હે. હાલો અટાણે તો કંઈ કામ નથી, બધું કામકાજ કમ્પ્લીટ કરી અને જરીક પાંચ મિનિટ હા લઈ લઉં, કેમ કે અટાણના પોરમાં ઝાકર આવી હતી ને જે તડકો હે અટાણે પવન ક્યાંય હે નહીં અને નકરો ફૂલ તડકો, કેમ કે સવારમાં ઝાકર એવી ફૂલ આવી હતી એટલે વાત ના પૂછો. હાલો જરીક પાંચ મિનિટ પોરો ખાઈ લઈ.
કમ્પ્લીટ કરી લીધું. હવે ઓલો કે ખાલી કરી દે એટલે ખાલી કરી દેવી પડે, પણ પાછી નવી કરે ને ન્યા ભાઈ હું પાછું
હા, ત્યાં વહીમું થાય.
સેટિંગ કરવું અઘરું લાગે પાછું.
સેટિંગ નહીં, પાંચ ગણું ભાગ.
ઈ પાછું આના નામ ન્યા કમાવું. હા,
અને આ તો અમને ખબર છે, એવું થાય ને અમે હાજા માંદા.
ચા થાય છે. આજે ને વિડીયો બનાવવાનો મોકો જ ન થયો. મારા મામા, મામી, પપ્પા અને મમ્મી ચાર લોકો માણસ આવ્યા હે બધા. મામા બાપાને મજા નહોતી ને તે ખબર કાઢવા, એમાં મારા બાપાને મજા નહોતી ને એટલે થોડાક મોડા આવ્યા હે. મારા બાપાને તાવ ને શરદી નતું એટલે હવે રેડી થઈ ગયા. તાવ તો નથી પણ હજી શરદી તો મારા બાપાને છે હજી, તે થોડાક મોડા આવ્યા હે. પછી અમે બધા વાં ખાધું હતું ને ખાવાનું બનાવ્યું ને પછી ભાણ બનાવી પછી અહીંયા આવ્યા તે છે ને વિડીયો ઉતરવાનું મહેમાન આવ્યા તો અહીં એટલું બધું રહોડાનું માલનું બધું કર્યું એટલે વિડીયો ઉતારવાનું વહાણ જ નહોતું. તો પછી જરીક વિડીયો મેળવ્યો અને હવે હું ચા બનાવું હું પછી હજી એને હે ને મારા મામાને ઘરે જાઉં. મારા મામાની અહીંયા ઢુકડા જ રહી, બહુ છેટા રહેતા નથી, ઢુકડા જ છે, પાંચ મિનિટનો જ રસ્તો થાય એમ તો અહીંથી અડધી કલાકનો હતી ને એમ એટલો જ રસ્તો હોય તો એ બધા અહીંયા પછી જવાના હે, ચા પાણી પી લઈને તો વિડીયો બનાવવાનો મેળ જ નથી આવ્યો. પાછા મારા પપ્પાને થોડીક મજા નથી એટલે પછી ના એને મજા, પાછો તડકો બહુ હે જ એટલે પછી વિડીયો બનાવ્યો નથી ને કામમાંથી ને એવી થઈ નથી આજ. તો હવે ચા બનાવીને પાઈ દઈ અને ઠંડુ પાણી બધાને પાઈ દઈ.
કાર્ડ આવતો
બે રૂપિયા દીધા મારા બાપાએ મને, બીજી રીતના બે રૂપિયા દઈ જાય છે.
ક્યાં ઓલો એક દી વાર થઈ ગઈ. હું કા નેનું આલકુના આવા ઢબિયા ક્યાંથી આવ્યા આવી પીડા
ઈ જો ઈ ઓલા કાર્ડ નીકળ્યા હતા ને રાજદાણમાંથી ઈના છે.
તેજી આવે તમારી.
હવે ન થતા, ખાંડ આવે ને હવે ખાંડ સો છે.
લોયું અને ઓલું પાંચ લીટર છે ને.
હું કા આવા પીરા પીરા દેખ.
તો મહેમાન વયા ગયા ને અમે બે જણા હે ને આજ રવિબેન ને મજૂર છે ને તે ખડ લેવા આવ્યા છે. મહેમાન હતા આજે અમારે તો ભારી બાજુ કઈ વઢાણું નથી, તે આ ખડ માલને નાખ દેવું. માંડવીને બહુ સારી છે અને એક ઢેકલો વાહ દેખાય એ લાવો જો
આજ રાખ ચડાવ મને અધર કરવું જો વજન થઈ ગયું એટલે
ચડાવવું જો. ઓકે કઈ લ્યો ફાલ દેખાડે અમારો છોકરો. ભાઈ ભાઈ માંડવી એટલે માંડવી અવાર તારે હે ને વીઘે દોઢ દોઢ ગાડું ઈ કી અમારે હાલે હે પાણીનું આમ આદર જેવું થયું છે તો અમારે ડૂસો ઢાંકવો હે બે જણાને. આ ડૂસો ઢાંક લઈ હવે આ તપી ગયો ભારી અસલ હો બધું અને અહીં પાણી હાલતું કરી દીધું છે. એ ક્યારો ટૂંકો હતી કે અકડી ભરાઈ જાય તો પછી આ ક્યારા લાંબા મૂકીને પછી જ બે જણા વરગી કા એ ડૂસો ઢાંકવા.
તો ઢાંકી દઉં
આ જો આ વાદરા થયા હે એથી ઓલ બાજુ જરીક વધારે છે. પછી હવે સાટા કોક કોક પડે તો આપણે એક તો થોડો ડૂસો હોય એટલે બસાવવાનો હોય, જીમ બનાવીને બસાવવાનો જ છે. ખડ હારીને એક ઠેકા ઢગલો કરી આવ્યા એટલે ટ્રેક્ટર રાખીને તો ટ્રેક્ટર જ ભલે હું આ બાજુનું હતું ને ઢોકળું એ બે ભાર્યું લઈ આવ્યા છે. તો જાજુ ખડ નથી, ઠાવકીથી ભરીએ તો ત્રણ ભાર્યું જ થાય એમ છે, એટલું જ ખડ છે હજી.
અઢી ભાઈ અરે બે અઢી ભાઈ થાય થાય છે.
હા એટલું જ છે, હજી બહુ જાજુ નથી. પણ ઓલો પોલો બહુ થઈ જાય ને ઓલું ટ્રેક્ટર ઠાઠું જે માથે સીધું ટોલી અહીંયા આવી જાય. કા હારવું નહીં તમારે માથે ગમે એ હારી, હું હારી કે તમે હારી ગયો, બેયને ગમે એને એકને હારવાનું જ છે એમ.
હમ હમ હમ
જે હારી એને તકલીફ છે, બીજી કઈ તકલીફ નથી. માંડવીમાં હાલવું અઘરું હોય, પાછું રેસું પાછું રેસું એટલે ગારો કેવો હોય હજી, અને પાછો તડકો જ જોડાણ માથે વાતું પૂર્યું હોય.
પગ દુખે આવ્યા. હમ હમ
મહેમાન ગયા ને પછી સીધા અમે અમારે કાંઈ જ વેરી છે હવે બધું ઢાંકી ઢૂંબીને રાખ દઈ. આ બાજુ ખુલ્લો રાખું હે ડૂસો હો, ઓર બાજુ પેક કરી દે હું.
હા
આ બાજુ છે ને આ બે આડા મધે રાખીને આમ ઝૂંપડી જેવું કરી લે હું આપણે બે.
હમ ઓકે.
હા હાલો જો અમારે ખાણ હારવાનું હાલે છે, અહીંયા પડ્યું છે. અને મોકે એને ફોન વાગ્યો બોલો જો બસાયડા હું હાલે આ ખાણ હારવાનું એ બિન વાહિદા કરતી હતી અને એને ફોનનો ફોન આવી ગયો. ચલ્યો હે ને મારા મમ્મી મારા પપ્પાના જ આવ્યા હતા ને તો મારા મમ્મી મારા હાટું આવું બનાવીને લઈ આવી બોલો. અટાણે હજી અમારે અહીં હેઠે ધૂળ છે ને તો એ કે હે ને કોથરા કેટલા કે તું બગાડીને કોથરા કેટલા તને કાંઈ આવે કે ના આવે બરોબર, એ કે પછી પલરી જાય. તો મારા મમ્મી છે ને મારા હાટું આવું બનાવીને લઈ આવી બોલો. જઈ આ પાથરવા હાટું કોઈ આવે તઈ આપણે ખાતા ખાવા બેસી તઈ કેમ કે હેઠે ધૂળ છે ને એટલે બરોબર મા મા હોય. અને મારા મમ્મી જેવી મમ્મી જ ના હોય કે એમ હે કે આ એક જ નથી લઈ આવી હો, એક હું અહીં બેઠી મારી મમ્મી મારા બે આ ઇમરજન્સીમાં કરીને લઈ આવી છે. કાલે અટાણે મેં એને ફોન કર્યો હતો અને આજ હવે બપોરે કા સાડા અગિયાર વાગે સાડા અગિયાર વાગે જ પૂગ્યા ને તા તો આ ઘેરે પુગાડી દીધી એની બોલો કરીને તાત્કાલિક. હા મમ્મી તો મમ્મી હોય કા. ઓલે ઘરે ટ્રેક્ટર છે ને આવી ગયું એને જ મજૂર હતા ને તે ખડીમાં આવ્યું તે ઠાલું કરે. પછી મમ્મી આ ગયા હે ત્યાં ટ્રેક્ટર લેવા, પછી અહીંયા મૂલી હતા ત્યાં ખડ ભેગું કર્યું ને અમારે ભરવા જવું છે બેને. અહીંયા હતું ઢોકળું એ લઈ આવ્યા હતા બે, તો પેલા ટ્રોલી ભરી પછી જ આ બધાને નાખી દોવાઈ ગયા ને ખાણ ખવાઈ ગયા બેસી ગયા છે. એટલે જીપડી કાઢે ઠેડી હું જવા દઉં લુગડાને જોહે સુપરિયાને તો મગજમાં નથી, પાછી ભૂલકણી ભૂલી જાઉં.
નિકર જોઈ લ્યો ટાણે મસ્ત મજાનો નજારો કેવો મસ્તીનો હે. અને મારી ભીહુના ધ્યાન અને ગાયના બધાયના ધ્યાન અહીંયા હે કે ઓલી કીમ ત્યાં ગઈ. તમારે હાટું જ આવી, હું ટેન્શન ના લ્યો, તમારી જ કાંઈ કરવાની છે. જો આપણું ટ્રેક્ટરે આવે છે એ વાં ઢાંકી રાખી દઈએ ને તો આ અમને ઢોકળું પડે, આ અમને બહુ પોલો થઈ જાય, પાછું આમાં વજન બહુ હોય એટલે આને લઈ જવું હે ને વાં અઘરું એમ પડે કે અમારે જો અહીંથી આ થાંભલાવાળો ભાગ આને અહીંથી આમ નામ આ અમારો આખો ભાગ આમ રેસો હે અને અમારા ફૂલ ગારો હે, તમે જો આવો ગારો હે. અને પાછું માંડવી બેયને અસલ હે, અમારે પારવીએ પણ ઓમ કાંઠે ને બહુ હે ને હાલવામાં એટલી અઘરી પડે ને જો આમ ઘુમરો ફરવા જાય ને તો અમારે બહુ પલો થઈ જાય, એટલે અમને આ સવાલ પડે. જો એ ટ્રેક્ટર રિવેસ આવવા દે અહીંથી ભારી સીધી ટોલીમાં, ટોલી સીધી ઘેરે. પછી થોડોક આ શું કહેવાય ઉમ અહીંયા ને અહીંયા કહેવાય, પણ આમ આ ટ્રેક્ટરને આમ ઘુમરો થાય, પણ આજે અમારે હારવી પડે ને જો એક ભારી કઈ નાખીને આવે આ તાત્કાલિકમાં બધી વાદી સીધી અહીંયા વહી જાય, એ ફટાફટ થાય એમ. અને ઓલું અમને બહુ વાર લાગે, એ એક ભારી નાખીને આવે તો હું એક ભારી ભરીને રાખું, પછી હું એક ભારી નાખવા જાઉં, પછી એ ઘડીક વાર અહીં મારે વાઈટ જોઈને ઊભે. એના કરતાં અમને આ વધારે સવાલ પડતું હતું બેને. જો એક ઢગલો અમારે અહીં છે, એક ઢગલો પાછો વાં છે, એક વાં હતો ને હું ભરી આવી અને એક અહીંયા ત્રણ ઢગલા અને બાકી આમ હારી નગાવ ત્યાં ઢગલો કરી દીધો છે. મહેમાનો અહીંયા ગયા ને તરત આ બાજુનો ભાગ હતો ને હારી ત્યાં નાખી આવ્યા હતા અને આ ભાગ બધો હારવાનો બાકી. તો મેં કીધું હતું કે એક ઠેકાણે ઢગલો કરી દેજો ને તો અમને ગોતવો હેલબો પડે, જરીક વડો કરજો. તે જો આવી રીતના વડા વડા ઢગલા કરી દીધા હે એટલે અમને ગોતવા હેલબા પડે. ટોલી ભરી લીધી અને હવે જવા દઈ ઘેરે. ઠેકડા મારતા જાય એવું બધું હે. તો હાલો આપણે આજનો વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.